કેમ છો? જય માતાજી. અમે લોકો હમણાં દર્શન કરવા જઈ રહ્યા છે દૂધનાણી મંદિર, જે જંગલમાં થઈને રસ્તો છે, ઝાડીમાંથી અંદર જવાનું છે.
હે હા.
અમે લોકો આગળ જઈએ છીએ દર્શન કરવા માટે. એમ ચૈત્ર નવરાત્રનો પહેલો દિવસ છે આજે.
આજે નવરાત્રિનો પહેલો જ દિવસ છે, એટલે અહીંયા કરણી માતાના દર્શન કરવા આવ્યા છે. કરણી કંસરી માતા છે. મેન મંદિર ત્યાં છે જે તમને દર્શન કરાવ્યા, અને હવે અહીંયા આવ્યા છે અમે લોકો. મેન મંદિરના દર્શન કરશો આગળ, એના પછી અંદર જંગલની અંદર ઝાડીમાંથી આવવાનું છે અને ત્યાં આ મંદિર આવેલું છે કરણીમાનું. આ રીતનું કંઈક તમને દેખાશે. અહીંયા નજીક આવશો એટલે તમને આ રીતે જંગલમાં આખા આવી રીતે ચૂંદડીઓ બાંધેલી છે, દેવા મૂકેલા છે, આ રીતનું દેખાશે તમને. આપણે આ સાઈડ જવાનું છે. જય માતાજી. ચાલો તમને કરણી કંસરી માતાના દર્શન કરાવું. જે મેન મંદિર છે એ આપણે જે આગળ દર્શન કર્યા એ, અને આ જે જંગલ ઝાડીમાંથી આવવાનું છે અને અહીંયા મંદિર છે, કરણી કંસરી માતાનું મંદિર છે અને દૂધનાણી તરીકે પણ ઓળખે છે, કરણી માતા તરીકે પણ ઓળખાય છે આ મંદિર. પડી. ડેકોરેશન બહુ ફાઇન કરેલું છે. હે જો, આખું ચૂંદડી ચૂંદડી લગાવેલી છે ઝાડીઓમાં. અને આ સાઈડ જે છે તે મેન મંદિર છે. જો આ સાઈડ જે છે તે મેન મંદિર આવેલું છે. લોકેશન બહુ સરસ છે માતાજીના મંદિર.
એમ તમે ક્યારે પણ દર્શન કરવા જઈએ ને તો આ રીતનું જ સજાવેલું હોય છે. આખો રસ્તો ચૂંદડીઓથી ચૂંદડી બાંધીને સજાવેલું હોય છે.
જુઓ, આ રીતનું કંઈક બનાવેલું છે અને ત્યાં માતાજીનો મોલ જેવું છે. આ દૂધનાળી તરીકે પણ ઓળખાય છે. એનો અનાજ અનાજનો બહુ સરસ મિનિંગ અને જે આપણે કંસરી માતા તરીકે જે અનાજની પૂજા કરીએ છીએ એનું આ આદિવાસી લોકોનું દેવી સ્થાન તરીકે ઓળખાય છે કંસરી માતા. અને કંસરી માતાનો મતલબ બહુ સરસ છે. એ આખું અહીંયા હું તમને બતાવું અને સમજાવું પણ. ચાલો, જુઓ, આ છે મેં મોલ છે, આ માતાજીનું આ રીતનું બનાવેલું છે. આજે ચૈત્ર નવરાત્રિનો પહેલો દિવસ છે એટલે કંઈક આ રીતે ડેકોરેશન પણ કરેલું છે માતાજીનું. અને આ મોલ છે માતાજીનો, ગુફા જેવું છે અહીંયા. ને અહીંયા લોકો કંસરી માળીની પૂજા કરવા માટે આવે છે અને દૂધનાળી તરીકે પણ ઓળખાય છે માતાજીને. જેમ કે આપણા આદિવાસી સમાજના લોકો છે જે ખાસ કરીને કંસરી માતા તરીકે પૂજા કરતા હોય છે માતાજીની. જેમ કે દેવમોગરા માતા છે, પછી આપણે અહીંયા વ્યારામાં દેવલી માળી છે, પછી અહીંયા કાવલામાં, આ કાવલા ગામ છે, કાવલા ગામની અંદર આવેલું આ કંસરી માળી મંદિર છે. અહીંયા કંસરી માળી મંદિરમાં ની કરીને કેટલા દસથી અગિયાર દેવ સ્થાપિત છે. તે અગિયાર દેવ સ્થાપિતમાંથી આજે કંસરી માળી છે, દૂધનાળી તરીકે આ મંદિર ઓળખાવામાં આવે છે. અહીંયા દૂધનાળી તરીકે પૂજાય છે. અને અહીંયા દૂધનાળી, દૂધનાળી એટલે કે દૂધે ભરાયેલું અનાજ, જેને આપણે વાવણી કરીએ, જમીનની અંદર વાવણી કરીએ, પછી ત્યાં ફૂટે, જેમ સૂરજ ઉગે તેમ પીલો ફૂટે. આપણા પેલા આદિવાસી ભાષામાં કહે ને, જમીનમાંથી પીનું ફૂટતું હશે હે, હા, તો પીલો ફૂટે પછી એમાં કણ બંધાય એટલે કણી, અને કણીમાં દૂધે ભરાય, જેમ એના પર પ્રકાશ પડે, સૂરજનો પ્રકાશ પડે એમ દૂધે ભરાય અનાજ, અને દૂધે ભરાય ને દૂધે ભરાયેલું અનાજ પાકે એને કે કણી કંસરી. અને એ દૂધે ભરાયેલા અનાજનું સારો આપણને આદિવાસી સમાજ જેમ કે અહીંયા માન્યતા લઈને આવે, બાધાઓ લઈને આવે માતાજી પાસે કે અમારા ખેતરનો જે અનાજ છે એ સારી રીતે પાકે તો માતાજી તમને આટલું, એમ તો બધા આદિવાસીઓનો, એમ બધા એટલે મોટાભાગે આદિવાસીઓનો નિયમ જ હોય છે કે કોઈ પણ અનાજ કરે ને ખેતરમાં તો પહેલું અનાજ, પહેલું શાકભાજી કે પહેલું કોઈ પણ કંઈ પણ કરેલું હોય તે માતાજીને પધરાવો, પછી અમે અમારા ખેતરમાંથી ખાઈએ. પહેલું માતાજી માટે કાઢે એ લોકો, અહીંયા ચડાવવા આવે અને પછી એ લોકો ખાવાનું ચાલુ કરે. તો આ સ્થળ કણી કંસરી તરીકે ઓળખીતું છે. સોનગઢના કાવલા ગામની અંદર આવેલું કણી કંસરી માતાનું આ દેવી સ્થાન છે. આદિવાસીઓનું કુળદેવી તરીકે જ ઓળખાય છે આખું સ્થાન. તમે મેન મંદિરે આગળ આવશે અને એના પછી ઝાડીની અંદર આવશો તો તમને આ સ્થાન મળશે. અહીંયા જે દૂધનાણી તરીકે આ સ્થળ પર પૂજા કરવા માટે અહીંયા આદિવાસી સમાજના લોકો આવે છે, જેમ કે ચૌધરી, ગામિત, એમ દૂર દૂરથી ઘણા લોકો આવે છે. ને અમે પણ આજે ચૈત્ર નવરાત્રિનો પહેલો દિવસ છે એટલે દર્શન કરવા માટે આવ્યા છે અને તમને પણ દર્શન કરાવ્યા અને થોડી ઘણી માહિતી પણ આપી. અને જો તમને માહિતી ગમી હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જય માતાજી, જય કંસરી માડી જરૂરથી લખી દેજો. ચાલો હવે આપણે બાકીના દર્શન કરી લઈએ. આજુબાજુનું લોકેશન હું તમને બતાવી દઉં. જો તમારે અહીંયા આવવું હોય જરૂરથી આવજો, ના જોયું હોય તો તમને અહીંયા કુદરતી વાતાવરણ અને જંગલની વચ્ચે આવેલું આ મંદિર તમને ખૂબ જ ગમશે. જુઓ, જોઈ લો આજુબાજુનું લોકેશન. અને આજે નવરાત્રિ છે એટલે આ રીતનું કંઈક ડેકોરેશન પણ કરેલું છે માતાજીનું.
આપણા આદિવાસી સમાજના લોકો છે ને આ રીતના ઘોડા મૂકતા હોય છે ધાર્મિક સ્થળો પર. ખૂબ સારો એવો મહત્ત્વ છે કે માતાજીના દુઃખ સુખના દાડે આવકારો દઈએ ને તો એને સવારી તરીકે અહીંયા મૂકી જાય છે કે માતાજીની સવારી છે આ.
આ મારા ભાઈ છે, મેં અને મારા ભાઈ આવેલા અહીંયા દર્શન કરવા માટે. છેક સુરતથી આવેલી. મેં કીધું કે આજે પહેલો દિવસ છે તો દર્શન કરવા જાઓ કંસરી માતાના. ભાઈને કીધું તું આજે રજા પાડજે, મને લઈ જજે, તો અમે બે જણ આવેલા આજે. ચાલો, તમને પણ મંદિર ગમે તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. જય માતાજી. અને અહીંયા દર્શન કરવા માટે જરૂર આવજો. આ આપણા આદિવાસીઓની કુળદેવી તરીકે ઓળખાય છે અને ખૂબ મોટું અને પ્રખ્યાત મંદિર છે.
અને જો તમે અત્યારે અત્યારે જે તમે આ લોકેશન જોયું ને, ચોમાસાના ટાઈમ પર તો એવું લાગશે જાણે સ્વર્ગમાં આવી ગયેલા છે, એટલું સરસ આ મંદિરનું લોકેશન હોય છે.
આપ સૌને ચૈત્ર નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. માતાજી તમારા ઘર પરિવારને સુખી રાખે. જય માતાજી.